જય દ્વારકાધીશ મિત્રો, હર હર મહાદેવ. અને હું છું Vikram Baraiya, મારી સાથે છે સંતોષભાઈ ગોયલ. અને આપણું અલખધણી આશ્રમ રામા મંડળ અને નોંધારાનો આધાર ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી અને સમસ્ત દાતાઓના સહયોગથી અત્યારે આ ત્રણ નિરાધાર બાળકો, જેના પિતા ત્રણ વર્ષ પહેલાં મૃત્યુ પામ્યા હતા કેન્સરના લીધે, એમના માટે આપણે ઘર બનાવવાની તજવીજ હાથ ધરી હતી. તો અત્યારે એનું ઘર બનીને કમ્પ્લીટ થઈ ગયું છે. તો આપણે આ ચૌદમા પરિવારનું ઘર બનાવ્યું છે. અને બેન, તમને આ ઘર બનાવ્યું તો તમે શું કહેવા માંગો છો? અત્યારે તમારા માટે ઘર બની ગયું છે.
અમે એવું કહેવા માંગીએ કે અત્યાર સુધી અમે ઝૂંપડામાં રહેતા હતા, અમારા મકાનમાં પાણી પડતું હતું. વિક્રમભાઈ ને સંતોષભાઈ આ મંડળવાળાએ અમને મકાન બનાવી દીધું. અત્યારે અમને ખૂબ ને ખૂબ સરસ બનાવી દીધું કે અમારા છોકરાને જિંદગીભર અમારે ઉપાધિ હવે નહીં રહે ને આવા ને આવા ભગવાન અર્પણ કામમાં એને સુખ શાંતિ આપે ને હર કોઈ અમારી જેવા ગરીબના આશરા બનાવે એટલે ભગવાન એને શક્તિ આપે.
બસ. તો મિત્રો, તો ખાસ તમને નમ્ર વિનંતી એ કરીએ કે અત્યારે આપણે ચૌદમા પરિવારનું ઘર બનીને તૈયાર થઈ ગયું છે અને હવે આપણે બનાવવાનું છે પંદરમા પરિવારનું ઘર. તો પંદરના પંદરમા પરિવાર છે પાંચ અનાથ બાળકો, જેને માતા પિતા જ નથી, એ જે આપણે મહુવા તાલુકાના કળસાર ગામે બનાવવાનું છે. તો ખાસ તમને બધાને અમે નમ્ર વિનંતી કરવી કે તમે લોકો ફૂલની તો ફૂલની પાકડી જે સપોર્ટ કરો છો તે નોંધારાનો આધાર ચેરિટેબલ ટ્રસ્ટમાં અને અલખધણી આશ્રમમાં જે પણ દાન આવે છે ને, એ તમામ ગરીબ નિરાધાર જરૂરિયાતમંદ લોકો પાછળ વાપરવામાં આવે છે. તો સ્ક્રીન પર અમારો Google pay નંબર આપેલો છે અને છેલ્લે સ્કેનર પણ આપેલું છે. તો તમે લોકો તમારી યથાશક્તિ મુજબ દાન કરવા નમ્ર વિનંતી, જેથી કરીને પાંચ અનાથ બાળકોનું ઘર બની જાય, જેવી રીતે આ ચૌદમા પરિવારનું ઘર બની ગયું એ રીતે.